જય માતાજી, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજના ચેલેન્જ વિડીયોની બધી તૈયારીઓ થઈ ગઈ છે અને આજ તો જેસીબી લાયા છે, કારણ કે ખાડો બહુ ઊંડો કરવાનો હતો. તો હા હા.
પેલું ટાટી તણે ને પેલો ઢેકાણો હાલ માથામાં આવશે.
તો આ બાજુ પાણી ચાલુ કરી દીધું છે.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે પાણીમાંથી સિક્કા ગોતો અને ઇનામ જીતો. તો બળુબા, ચાર ચાર જણાની આપણે ટીમો પાડવાની છે, બરાબર? જો પહેલી ટીમમાં ભૂપતજી, દિલીપ, હું અને અનિલ, આ ચાર જણા છે, બરાબર? પેલું મકા અમે હળવા ફરીને ઊભા રહ્યા. ભાવેશ એની રીતે હોય કણ સિક્કા નાખશે. અમાર પછી ચાર જણા મોય ઉતરવાનું છે અને ચાર જણામાંથી જે મોણા સૌથી વધારે સિક્કા ગોતશે એ મોણા વિજેતા થાહે અને દરેક રાઉન્ડે જે મોણા વિજેતા થાહે એને 500 રૂપિયાનું ઇનામ મળશે. રેડી?
નખાવ નખાવ લ્યા, ચાલુ કરો, નાખી દો. તો સિક્કા નખાઈ ગયા છે ભાઈ, ભાઉભાઈ સિક્કા નાખી દીધા, બધા સિક્કા નખાઈ ગયા છે હો.
ચાર ખૂણેથી ચાર ચાર ઉતરો.
ટાઈમર કેટલું રાખ્યું? ટાઈમર?
ટાઈમ 2 મિનિટ, મોબાઈલમાં ચાલુ કર. 2 મિનિટ.
ભાઈ, અંદર પડ્યો.
લાય, ગમે તે મોબાઈલમાં ચાલુ મારવાનું લાય, કરી આલું. પણ એક બાજુથી હારી જાય તો પૈસા સિક્કા પગમાં આવશે, તમે સમજ્યા ના?
ચલો ભાઈ, રેડી? શું બોલવાનું?
ટાઈમ.
Ready, start.
તો સિક્કા ગોતવાનું ચાલુ જ છે, તમે જોઈ લો, સિક્કા ગોતવાનું ચાલુ છે.
ભાઈ, કોઈ રૂપિયો નહીં જડે તો બીજા રાઉન્ડમાં નાખવામાં નહીં આવે, બરોબર? એમને એમ ગોતવાના છે. જેટલા બહાર આવશે એટલા ગોતવાના, નાખવાના.
2 મિનિટનો ટાઈમ.
ગોતો પૈસા ગોતો.
20 સિક્કા.
હાચું કહું લે, હું ગીધામ રાજા તો સારું છે. હા,
વો તો જાણતા નહીં હોય.
ચલો, 1 મિનિટ પૂરી.
1 મિનિટ પૂરી.
1 મિનિટ પૂરી.
અલા, એક જણો જીત્યો લે. એ ચડ્યો ચડ્યો.
એટલે ઘરના સિક્કા ના પડ્યા હોય ગીધામ.
ચલો, 1.5 મિનિટ.
કેટલા મિનિટ? 2 મિનિટ.
દોઢ કીધી લે.
અને આમ કેટલી છે?
એ અરે, ખીચામાંથી કાપતો નહીં લે.
ખીચામાં તો પલળી ગઈ હતી. લે તો પડી દઉં. એ જો આજે દેખા.
ચલો, એક 50, એક 50. 10 સેકન્ડ.
સેકન્ડ.
Stop, stop, stop.
પટી ગયું, બહાર આવતા રહો.
આ વાલે હાથ ભર્યો.
નહીં ભરાણો લે. કેટલા જડ્યા?
કેટલા જડ્યા?
2 સી.
જીલા ધન.
અરે, અરે તારે
કે નહીં? હરીન દડ્યા. હરીબાને જડ્યા છે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
અલ્યા, તાઈ ઢગલો લાયા હતો. અલ્યા, ખીચામાં તો
એ ચોપડામાં લખજો, લખી દેવા પડશે.
કેટલા કાઢ્યા ટોટલ બાર?
આ ગણી લો, લે લાવો, લાવો.
એમ નહીં, એ આ ડીકે જીત્યો ને અમો.
ઊભો જીત્યો.
કેટલા હતા સિક્કા?
સાત.
7 સિક્કા ડીકે ને અનિલ ને એક, એક જ ને. તો અમો વિજેતા થયો છે ડીકે. નાખો હવે, આ નખાઈ નાખવાનું ચાલુ જ છે. રાઘુબા રેડી? ટાઈમર કોણ ચાલુ કરો? તમે કરો. બરાબર, ફેરથી કરો એટલે ફેરથી. બરાબર બરાબર, ટાઈમર ચાલુ કરો તમે. ચાર ખૂણે ચાર થઈ જાવ. હરીબા ના લો ટાઈમર. ના લો. ઉફ, મારા જમીન તાપા જબ્બર.
ચલો રેડી, સ્ટાર્ટ.
આર્યું તો તમને પૈસા ના ગોતવા દેતા, હંગાત પડ્યા આવી. આમે એડ્યું લઈ જા.
અલ્યા જોઈ જો લે, ખસી ગયો.
એ બતાવતા નહીં. મેં પાડા નહીં હો, આઈડિયા આલી, આઈડિયા. આઈડિયા આલી કુમ તને કહું છું, તારો તારો ફાયદો ઉઠાય.
કોઈ હાથમાં તો આવતું નહીં.
લોચા પડી ગયા યાર આ તો.
આ ગયો તો પકડ.
તાર પગમ તારા તારા પગમ
ઓયો ઓયો.
હવા બધી પગમ ને ખાડો થાય.
ઊભો મગજથી
તને કહું છું તો ખબર કે તે નહીં આવડતું. તું તો બેરો છે.
ચલો ભાઈ, 1 મિનિટ.
આવા દે એમ નાવું એમ.
સરવણ મસ્તી કેમ કરે છે?
નહીં, પૈસા હું નહીં.
હતો.
જડતા જ નહીં ગોતું.
રોહિત ના જડે બોલો.
ભાવ એકલા જડ્યા હશે, આટલા બીજા કોઈ દેખાતા જ નહીં.
ભાવ મહેનત કરે છે, બીજા ખાલી મસ્તી કર નાવા પડે.
મસ્તી કરી બીજા. ચાલો, 1.5 મિનિટ.
અલા, પેલાનું માથું છે ફસાય ના.
1.5 મિનિટ.
થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો.
પણ બતાવી છે છોકરા મેલે ભાઈ. ચાલો, 20 સેકન્ડ બાકી.
ભાગવા જડી જડી લે.
જતો રે હાથમાં બોલો યાર.
ગારો છે રાજેભાઈ, થોડા વધારે આગળ ના આવતા. પંજા ગારો. ચલો, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
એ સરવણ બહાર આવતો રે.
ચાલો ભાઈ, ચાલો વાઘુબા, તમે કેટલા જડ્યા ગણો.
એ ઉતાળું બોલજો હો.
આવો, આમ ફરી જા. ચાર. કેટલા? ભાવ ચાર,
પાંચ.
વાઘુબાન પોચ.
ભાવે ચાર, વાઘુબા પાંચ, રોહિત શ્રવણ એક.
બે.
પૈસા ભાવ બધા ઉઘરાઈ લે. તો બીજા રાઉન્ડમાં વિજેતા છે વાઘુબા.
તો વાઘુબા વિજેતા થઈ ગયા છે.
ચાર હાથમાં આવી ગયા.
આ બાજુ આલજે સિક્કા, આલો ભાવાન.
બળવંત પડતે પેલ ચાર હાથમાં આવી ગયા તા, આમ તો ટાટી નમી એટલે.
હા,
એ ભાઈ, ત્રીજા રાઉન્ડ વાળા માણસો આવી જાઓ.
કિશન બાપુ કાકો અભિક મહેન્દ્ર.
આવી જાઓ. ત્રીજું રાઉન્ડ આવ્યો છે ને ત્રીજા રાઉન્ડમાં છે મફુ કાકો, કિશન, અભિક અને મહિન્દર.
નાગજી ફોન કરે તો.
મહિન્દર આવી જા. હા ભાઈ, આવા ફરીને ઉભા રહો.
નાગીમ ફોન કરીને આવું.
ચામ
ફોન કરીને આવું, ફોન ગાડી પડ્યો.
ઓમ્યા.
ફોન આવે? સારું.
ચલો.
ભાઈ ફૂમતાઈ આયા.
એ હાલ હાલો.
એ હળવા તાકો ઘડીક.
તમે ભાઈ રાઉન્ડ વગરના બધા હળવા ફરી ગયો.
ચાલુ. ચલો, ફરી જાઓ. હાલો, ગોઠવાઈ જાય ચાલ ગુણે.
ઘૂમતાઈ હવે કઈ એ હોર રાખજો તો ફરમો તો બરાબર.
ચલો, રેડી, સ્ટાર્ટ.
એ કિશન, તું ધ્યાન રાખજે.
આવો, પાણી વેગ કાપી નાખો હતો.
હા, મેણિયું તૂટી ગયેલું, બે ભાગનું મેણિયું કર્યું એટલે.
કિશન તો ગોતી ગયો. હેજી હેજી માથું એ બરોબર કિશન હેજી હેજી માથું કરવા દબાવે યાર તો યાર.
હા, ના થાય 1 મિનિટ લે.
કોઈ હાથમાં આવતું હોય તો.
મારે એક સિક્કો નહીં આવ્યો. બધા હાથ હાથ ગોતી નીકળ્યા અંદર.
હાલ તો એક મને
મેં પાણી તળિયે તો
આ તાર ફૂલ ભર્યું હોત નહીં વધારે થયું. બોર જ બંધ છે.
ગારો વળગવાનો.
ચલો, એક મિનિટ. બાબુ કાકા જડ્યા છે હો.
મન નહીં દે, નહીં દે.
ટાઈમે ટાઈમે બોલ્યો. ચલો, 1.5 મિનિટ.
આવું હવે તને નહીં હાથ તો એ.
એ પણ રોહિત દાન નીકળ્યો.
એ રોહિત,
એ આ રોહિત તો બહાર નીકળ્યો, મને વાઘે બોલાવે છે ને.
ના, બાર નીકળ્યો,
રોહિત છે હમણાં નીકળ્યો.
તો રાઉન્ડ ફાસ્ટ એટલે રાઉન્ડ હો.
બાર નીકળ્યો.
ના સ્વાગત છે, હમણાં નીકળ્યો.
અરે યાર, હાથે કરીને યાર, કોઈ શું છે કોઈ ખબર પડતી નહીં.
ના ડીકે, કેમેરા કઈ દે.
એ આજે ગંગા નહીં હો, રનિંગ કરવાની હે.
ઓય, કેમેરા કઈ દે. ડીકે, કેમેરા કઈ દે, કેમેરા કઈ દે.
રનિંગ કરવાની છે આજ.
ચમ હું થયું રોહિત તે ચમ એવું કર્યું?
1:50,
કોઈ કોમ હતું?
ના, કોઈ કામ નતું, કોઈ કામ નતું.
ના ના,
55, 56, 57, 58, 59, સ્ટોપ. હવે એમને ઉભા રહો. કિશન, તને ચેલા જડ્યા?
મુઠ્ઠી ભરી હે.
એકે નહીં. મહેન્દર એક, અભિક એક, મબુ કાકો ચાર.
એ મુઠ્ઠી ભરી હે. એ
મબુ કાકો વિજેતા.
કેટલા હે મફુકા? આમ કરો
બતાવો, ચાર.
તો મફુકા હવે વિજેતા થયા છે.
લ્યો લ્યો, કાના ભેળા કરી. એ બાને આગળ ભેગા.
આવતો રહો વગમ પોણીએ તર્યા વાળો હે.
કોણ કોણ ડીકે બોલકી?
અલ્પેશભાઈ, માહી, વિપુલ અને જલુભા, આ ચાર જણા.
તો પૈસા નખાવાના ચાલુ છે. પેલી બાજુ ચાર જણા આયા, જોઈ લ્યો.
બરોબર, તમારો નંબર છે વંચેડો હો.
ચલો ભાઈ, રેડી?
કશો વાંધો નહીં.
ચલો સ્ટાર્ટ.
હેલો ભાઈ, આમાં કા ફરી દો. હેડો, ગોઠવાઈ દો ચાર ખૂણે.
કર્મો નહીં વાગશે નહીં જો.
ચલો, રેડી, સ્ટાર્ટ.
કર્મો કઈ ના વાગે આવાજ. માહી વિપુલ. ના દડે તો લા ચાલુ.
બાસ્કુજી કોઈ ગોઠતી નહીં, બાસ્કુજી કોઈ નહીં ગોઠતી.
એ ના દડે બહારથી આલશું. એ ગેડે હાથ જ નહીં પોકતા. ઓ મારા જેવું થાય, હાથ જ નહીં પોકતા.
પાણી બહાર આવે લ્યા.
ચલો દાદે.
કેમ ફોન કરે છે?
વાહ, માહી તો જતો રહ્યો લ્યા.
કેમ કરતા કોઈ જણો તો?
પેલા કશું ના પડે તો હા.
હેડો, આ રાઉન્ડ નો વિજેતા કહી દો પહેલથી. હેડો બળુબા,
અલ્કેશભાઈ,
હા,
કોણ જીતશે કો? હેડો.
અલ્કેશભાઈ.
ના,
માહી માહી
એ ના જી.
માઈના હાથમાં છે કે આવ્યું નહીં.
જલુબા.
આ ચાલુ પણ દેખો ગુ.
લે.
નહીં કંટ્રોલ નહીં થતો, હાથ આમ થઈ ગયો. અધેર ઉપર છે.
ચલો, એક મિનિટ.
ચલો, એક જ મિનિટ છે હવે.
એ બાસ્કીટ ચોકન છે તારે. એ બાસ્કીટ ચોકન છે.
વિપુલ ભાઈ, વિજેતા વિપુલ.
બાસ્કઈ બાસ્કઈ.
ભાઈ.
હાથમાં સિક્કો લઈ રહ્યો પણ યાર.
ચાલ, 1.5 મિનિટ.
લે ભાઈ, જીતે તો કહી દે.
1:50.
એ પેલા અંદર ટાઈમિંગ કહેજો કે અંદર પટી ગયું.
55, 56, 57, 58.
એ હવે તારો, હવે તારો, હવે તારો.
હવે ઉભા રહો. એક મિનિટ. અલ્પેશભાઈ કેટલા જણ્યા?
ત્રણ.
ત્રણ. માહી?
ચાર.
ચાર. જલુબા?
એ હે વિપુલે રેકોર્ડ તોડ્યો.
4, 5, 6, 7.
સાત જલુબા. તમાર હે?
કેટલા?
જલુબા ને હાથ ને વિપુલ ને હાથ. હા?
ભાઈ, ઓય લાવો એને.
આમાં રાઉન્ડ ના થાય. બે બે ને અડધું અડધું 50, 50 50, બરાબર? રાજી? હા, તો સિક્કા છે ભાવ.
કના કના હાથ હાથ થયા?
વિપુલ ને અને જલુબા ને. એટલે બલુબા, બે બે ને ઇનામમાં 50 50, કારણ કે આમાં બીજું રાઉન્ડ ના થાય.
હા, બરાબર.
ના, જલુબા ને ગણતે ગણતે પડી ગયો, હાથ હતા.
એ ભાઈ, આવડા ફરી જઈ રહ્યા ચાર જણા.
ચલો, ચાર ગુણે થઈ જાઓ, હાલો.
એ બળુબા, કૂદકો.
ચાલુ કર.
ચાલ બલ્લુ, ચાલ.
બળુબા લઈ ગયા, બળુબા લઈ ગયા, બળુબા લઈ ગયા.
પેલું થવા લાગે, લડાઈ ચાલુ.
એ પનિશમેન્ટ માટે લડાઈ.
નાશે નાશે યાર.
તમારો કે સૌથી વધારે ના છે.
એક રૂપિયો હાથમાં નહીં આવતો મારે. તને દેખાતું રહેવા દે.
ભાવ એક મળ્યો ખાલી.
એવું એમ?
ભાઈ, વિનર તો શોધ.
વિનર સો ચિંતા ના કરો, ખાલી ત્રણ ગોતો. ચલો બા.
ચલો, એક મિનિટ.
વિનુભા વિનરશીપ ભાઈ કો તો વિક્રમભાઈ. વિનો વિનો.
કિશન લાવજો પેલું પાણી બાજુ. અરે અલ્પેશભાઈ લાવજો.
એક તો હાથમાં આવેલો તો પડી ગયો ભાઈ.
મારે છેલ્લી કેવું છે કે જીતી જતો કે ટાઈમ.
એકની એક જગ્યા ના આવે, બધે ફરતું રહેવું પડે.
વાતા જ નહીં ને.
લે, બદલું ફરતું રહેવું પડે.
ફરે.
તાળી ફરાઈ સરે.
બાજુ પૂછે મારે.
હેડ ફરબો વાગે, બીક ના લાગ. ફરબો નહીં વાગે.
પરમાં તો છેડે છેડે પણ
તાળી.
નહીં પલાળ્યું, મારે નાવું જ છે ખાલી.
બલ્લુ ડુમકી માર.
શરીર ઠંડુ કરવું હોય, બીજું કઈ નહીં. બલ્લુ હાથું નહીં તોડવાનું.
ચલો, 1:50.
ચલો, 10 સેકન્ડ. બલ્લુન તો કોઈ જડ્યું લાગતું નહીં.
55, 56, 57, 58, 59, સ્ટોપ.
ચલો, ઉભા થઈ જાઓ.
હવે ઉભા રહો. વિક્રમભાઈ એક, રાજુભાઈ 0, વિનુભા
0 0 0 0. આ જો ને ખીચામાં ભર્યા જો.
ત્રણ હે.
આપણે વિનર.
હા તો લ્યો, વિનો હાચું વિનો.
ચાર.
4.
લ્યો તો ત્રણ તાર.
કેમ ખાલી દીધા? મેં પગેથી ગોત્યા હતા.
આ વખતે 10 10 સિક્કા હાથમાં આપવા દો હતી ગયો.
હાથે દેખે નતા ગોત્યા, પગેથી ગોત્યા.
વિનાના ચાર.
મારું તારો આમ હમણાં ખબર જ પડતી નહીં સિક્કા તો છે.
આવજો ભાઈ, હાલો.
સિક્કા સૌથી વધારે આમાં.
પટી ગયો. ઇનામ આલ દો બધા. લાવો.
એ બહાર આવી જાઓ, મકા કોરામાં આવી જાઓ પેલા. હાલ કોઈ પડતા ના મળે હો, હાલ લાવા કોઈ ના પડતા. ચોય વાઘુબા, એ વાઘુબા,
આ ડીકે વાઘુબા પેણી ગયો.
લે, એનું મનાલ દેજો.
હેલો, ચાલુ કર.
ચાલુ છે.
1, 2, 3, 4, 5. આ 500 રૂપિયા જલુભા અને વિપુલ, આ બેને પાર્ટનરશીપમાં, બરાબર? લ્યો.
હરખા સિક્કા વેણ્યા હતા.
1, 2, 3, 4 ને 5. બાપુ કાકા,
જતા બધું પોટલી વાળી બોજ દે. લાય, હું તને પહોંચ.
વિનુભા,
પૈસા બોધી.
વાઘુબા આવી ગયા.
વાઘુબા અને હરીબા.
વાઘુબા, મારા.
રેડી.
તો જય માતાજી. આજનો આ વિડીયો વાયકણ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan subscribe કરજો. જય માતાજી.